હું તમને એવું કહું ને કે આ ચોકોબાર મેં ઘરે બનાવ્યો છે, તો તમને કદાચ એવું થાય કે ચોકોબાર ઘરે કેવી રીતે બનાવાય? તો હા, એકદમ જ સાચી વાત છે. ચોકોબાર પણ તમે બીજા ice cream ની જેમ ઘરે ખૂબ જ સરળતાથી બનાવી શકો છો અને એ પણ પહેલી જ વારમાં. અને એટલી આસાન રેસીપી છે કે એકવાર તમે એને ઘરે બનાવશો ને તો પછી તમે ક્યારે પણ ચોકોબાર બહારથી નહીં લાવો, હંમેશા એને આ રીતે ઘરે બનાવશો.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. ચોકોબાર આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે સૌથી પહેલા તો એનો બેઝ તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં પાંચસો એમએલ એટલે કે દૂધની જે એક થેલી આવે છે ને એ દૂધ લીધું છે અને આ દૂધ ગરમ કર્યા વગરનું છે, એટલે કે ફૂલ ફેટ છે. એની અંદર આપણે નાખીશું બે ટેબલ સ્પૂન ભરીને કોર્નફ્લોર અને ત્રણ ટેબલ સ્પૂન આપણે મિલ્ક પાવડર નાખીશું. આપણે ફૂલ ફેટ દૂધ લીધું છે, પણ ice cream માટે એકદમ જ જાડા દૂધની જરૂર પડતી હોય છે, એટલે ફેટ કન્ટેન્ટ ફૂલ ફેટ મિલ્કમાં પણ આપણને ઓછા પડે, કારણ કે આપણી પાસે ઘરે જે દૂધ આવતું હોય ને એની અંદર ફેટ કન્ટેન્ટ ભલે ફૂલ ફેટ દૂધ હોય તો પણ થોડા ઘણા કાઢી જ લીધા હોય. તો આ રીતે એની અંદર કોર્નફ્લોર અને મિલ્ક પાવડર નાખી અને પછી આપણે એને ગરમ કરવા મૂકવાનું છે. તો કોર્નફ્લોર અને મિલ્ક પાવડર બંનેને આપણે ઠંડા દૂધમાં જ બરાબર મિક્સ કરવાના અને પછી જ ગેસ પર મૂકી સ્લો ફ્લેમ પર આપણે એને દૂધને ગરમ કરવાનું છે. આ રીતે તમે કોર્નફ્લોર અને મિલ્ક પાવડર નાખો ને તો દૂધ તમારું જલ્દીથી જાડું થઈ જાય છે. તો બસ બેથી ત્રણ મિનિટમાં જ દૂધ આ રીતે ગરમ થઈ જાય પછી એની અંદર આપણે ખાંડ એડ કરવાની છે. તો અત્યારે તમને હું જે મેઝરમેન્ટ બતાડું છું એ બધું જ પાંચસો એમએલ માટેનું છે. તો એમાં મેં અત્યારે અડધો કપ મેં ખાંડ નાખી છે. મેં જે કપ ઉપયોગમાં લીધો છે બસો પચાસ એમએલનો છે. તો એક દૂધની થેલીમાંથી બનાવતા હો તો અડધો કપ તમને ખાંડ જોઈએ. ખાંડ નાખીશું ને એટલે દૂધની જે કન્સિસ્ટન્સી છે ને એ પાતળી થશે, કારણ કે ખાંડનું પાણી વળશે, પણ થોડી જ વારમાં પાછું એ જાડું થવા લાગશે. તો બસ સ્લો ફ્લેમ પર આપણે એને સતત ચલાવતા રહેવાનું છે અને તમે જોઈ શકો છો એની જે કન્સિસ્ટન્સી છે ધીમે ધીમે જાડી થવા લાગી છે, પણ હજુ આપણને થોડી જાડી કન્સિસ્ટન્સી જોઈશે. હવે એવું થાય કે ઘણા લોકો ઉપવાસમાં કોર્નફ્લોર નથી ખાતા, તો એ લોકોએ કોર્નફ્લોરને સ્કીપ કરવાનો અને એના બદલે મિલ્ક પાવડર છ ટેબલ સ્પૂન જેટલો નાખવાનો, તો પણ દૂધ તમારું જાડું થશે. તો કોર્નફ્લોરને તમે સ્કીપ કરી શકો, પણ જો તમે ખાતા હોય એટલે કે ઉપવાસ માટે તમારે ના બનાવવું હોય તો તમે એની અંદર કોર્નફ્લોર નાખજો. એનાથી ice cream ને ખૂબ જ સરસ થિકનેસ મળે છે, એનું જે ટેક્સચર હોય છે ને એ ખૂબ જ સરસ બને છે. તો તમે જોઈ શકો છો દૂધ ઘણું જ આપણું ઘટ્ટ થઈ ગયું છે અને ઠંડુ થયા પછી હજુ થોડું જાડું થશે. હું તમને ચમચાની મદદથી એની કન્સિસ્ટન્સી બતાવું તો તમને આઈડિયા આવશે કે દૂધને આપણે ઉકાળી અને કેટલું જાડું કરવાનું છે. તો બસ આ સ્ટેજ ઉપર આપણે ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ કરીશું. દૂધ તમારું ઠંડુ થશે ને એટલે હજુ આનાથી એકદમ જ ઘટ થઈ જશે અને ફ્રીઝમાં મૂકીશું આપણે એને ઠંડુ કરવા એટલે તો એકદમ જ જાડું થઈ જશે. બસ ગેસ બંધ કરી દઈએ અને એને આપણે એક બીજા વાસણમાં કાઢી લઈશું અને આ રીતે હલાવતા રહીને ઠંડુ કરીશું, જેથી એની ઉપર મલાઈ ના આવે. જો મલાઈ આવે ને તો પછી ice cream માં ક્યારેક ક્યારેક એવું થાય કે નાનો અમથો ટુકડો પણ રહી જાય અને ટેક્સચર પ્રોપર ના આવે. તો બસ મેં એને ઠંડુ કરી આ રીતના એક બાઉલમાં કાઢી લીધું છે અને આપણે એને ફ્રીઝમાં એક કલાક ઠંડુ કરીશું. એક કલાક પછી આપણે પોણો કપ વ્હિપિંગ ક્રીમ લેવાનું છે. કેક બનાવવા માટે જે વ્હિપિંગ ક્રીમ આવે છે ને, અત્યારે મેં એ લીધું છે. તમે ઈચ્છો તો જે અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે એ પણ લઈ શકો. વ્હિપિંગ ક્રીમ પણ આજકાલ ઇઝીલી અવેલેબલ હોય છે ઘણી બધી જગ્યાએ, પણ જો ના હોય તો તમે ફ્રેશ ક્રીમ લઈ શકો અને એ પણ ના લેવું હોય તો તમે ઘરની મલાઈ લઈ શકો. ઘરની મલાઈ લેવી હોય તો બિલકુલ દૂધ ના રહે એ રીતની પોણો કપ મલાઈ લેવાની. અમૂલ ફ્રેશ ક્રીમ લો તો એ પણ તમારે પોણો કપ લેવાનું. હવે આપણે જે ઇલેક્ટ્રોનિક બીટર આવે છે એનાથી એને બીટ કરી લઈશું. તમારી પાસે જો આવું બીટર ના હોય તો તમે જે આપણું વિસ્કર આવે છે એનાથી પણ કરી શકો, પણ એમાં તમને થોડી વાર લાગશે. અને આ રીતનું જે બીટર છે ને એ ખૂબ જ ઉપયોગી બની રહે છે. જો ઘરમાં ice cream ખાવાના બધા શોખીન હોય તો તમારે લેવું જોઈએ. અને આજકાલ ખૂબ જ નોમિનલ કિંમતમાં હજારથી પંદરસોની રેન્જમાં ઘણી બધી વિવિધ કંપનીઓનું મળે છે અને એનાથી આપણું ice cream બનાવવાનું કામ ખૂબ જ આસાન થઈ જાય છે. આ રીતે થોડું એ બીટ થઈ જાય એટલે કે ક્રીમ ફૂલે પછી આપણે જે દૂધનો બેઝ તૈયાર કર્યો હતો ને એ એની અંદર એડ કરીશું. જો એક કલાક પછી એ કેટલો ઘટ્ટ થઈ ગયો છે અને એને ઠંડો લેવાનો છે, એટલે એક કલાક આપણે એને ફ્રીઝમાં મૂકી રાખવાનો. ફ્રીઝમાં મૂકવાનો છે, બરફ જમાવીએ ત્યાં નહીં મૂકવાનો, એ યાદ રાખવાનું છે ખાસ. વેનીલા એસેન્સ નાખીશું અને ફરીથી આપણે ઇલેક્ટ્રોનિક બીટરથી એને મિક્સ કરી લઈશું. આ રીતે એકદમ સરસ રીતે આપણું જે ક્રીમ છે એ અને જે દૂધનો બેઝ છે બંને સરસ મિક્સ થઈ જશે. આ બેઝ ice cream છે, આમાંથી તમે તમારી ફ્લેવરના કોઈ પણ ice cream બનાવી શકો છો. ઘણી બધી ice cream ની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તમને ice cream ના પ્લેલિસ્ટમાંથી જોવા મળી જશે. બસ બેથી ત્રણ મિનિટમાં તમે જો એકદમ સરસ એનું ટેક્સચર આવી ગયું છે. છે ને vanilla ice cream આપણે બહારથી લાવીએ છીએ અને થોડો પીગળે તો એક્ઝેક્ટ આવો જ દેખાય છે ને. તો બસ આ સ્ટેજ ઉપર આપણો જે બેઝ છે તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચોકોબાર બનાવવાના છે. તો ચોકોબાર બનાવવા માટેના આ રીતના મોલ્ડ તમને માર્કેટમાં મળી જાય છે. મોલ્ડ ના હોય તો કેવી રીતે બનાવવો એ પણ હું તમને બતાવું છું. તો મોલ્ડની અંદર આપણે આ જે બેઝ આપણો ice cream છે ને એ ચમચીની મદદથી અંદર ફિલ કરી લઈશું. તો આ પ્રમાણે તમારે કોઈ પણ ચમચી લઈ લેવાની. અત્યારે મેં જે ટેબલ સ્પૂન આપણે વાપરીએ છીએ ને એ લીધી છે. મોલ્ડમાં જેટલું પણ અંદર બેઝ આવે એટલો આપણે મૂકી દેવાનો છે અને પછી આપણે એને ફ્રીઝરની અંદર સેટ થવા માટે મૂકી દઈશું. તો આ પ્રમાણે એને ફિલ કરી દેવાનું અને ફિલ કર્યા પછી ટેપ કરવાનું, એટલે એક સરખું નીચે સુધી એ સરસ સ્પ્રેડ થઈ જાય. તો બસ આ પ્રમાણે આપણે બાકીના જે ખાના છે ને એની અંદર પણ ફિલ કરી દઈએ. હવે જો આવો તમારી પાસે મોલ્ડ ના હોય તો જે ચાના ડિસ્પોઝેબલ કપ આવે છે ને નાના સાઇઝના, એ તમે લઈ લો અને એની અંદર પણ તમે આ રીતે ચોકોબાર જેવો ice cream બનાવી શકો છો. તો એને પણ આપણે ફિલ કરી લઈએ આ રીતના બેઝથી.
આ રીતે ભરાઈ જાય ને પછી આપણે એની ઉપર એલ્યુમિનિયમ ફોઇલ અથવા તો ક્લીન રેપ લગાડવાનું છે, જેના કારણે ice cream ને આપણે સેટ થવા માટે મૂકીએ ને તો એની અંદર બિલકુલ જ આઈસ ક્રિસ્ટલ ના થાય. તો આ રીતે મેં અત્યારે એલ્યુમિનિયમ ફોઇલ લઈ લીધું છે અને ચારેય બાજુ એકદમ સરસ રીતે એને કવર કરી લઈશું અને પછી એની ઉપર આપણે રબર બેન્ડ લગાવી દેવાનું છે, એટલે બિલકુલ જ એની અંદર આઈસ ક્રિસ્ટલ ના બને. તો બસ એક રબર બેન્ડ લગાવી દઈએ. હવે તમે જોયું હશે કે ચોકબાર જે હોય છે ને એની અંદર સ્ટીક લાગેલી હોય છે, તો એ સ્ટીક આપણે અત્યારે એની અંદર ઇન્સર્ટ કરવાની છે, મૂકવાની છે. તો એનું એક સરખું સરસ રીતે ચારે બાજુ સેટ થઈ જાય એલ્યુમિનિયમ ફોઇલ. પછી આપણે વચ્ચેથી આ રીતે ચપ્પુની મદદથી થોડું કટ કરી લેવાનું છે અને પછી એની અંદર જે સ્ટીક આવે છે ને એ લગાડી દેવાની. આવી સ્ટીક તમને કોઈ પણ જ્યાં કેક બનાવવાનો સામાન મળતો હોય ને ત્યાં મળી જાય છે. આજકાલ તો ઓનલાઈન પણ આ બધી જ વસ્તુઓ અવેલેબલ છે. તો આ પ્રમાણે બધામાં જ આપણે સ્ટીક લગાડી દેવાની છે. અને જે આપણે નાના ડિસ્પોઝેબલ કપ ભર્યા હતા ને એની અંદર પણ આપણે સેમ આ જ પ્રોસેસ કરવાની છે. આ રીતે આ તૈયાર થઈ જાય તો ડિસ્પોઝેબલ કપની અંદર પણ આપણે એલ્યુમિનિયમ ફોઇલ લગાડવાનું છે અને એને પણ કટ કરી અને એની વચ્ચે પણ આપણે સ્ટીકને ઇન્સર્ટ કરી દઈશું. આ રીતે તૈયાર થઈ જાય પછી આપણે એને સેટ થવા માટે મૂકી દઈશું ફ્રીઝરમાં. અને થોડો બેઝ વધ્યો છે તો એને હું એક બીજા પ્લાસ્ટિકના મોલ્ડની અંદર કાઢી દઉં છું, એટલે કે ડબ્બામાં કાઢી દઉં છું અને એને પણ આપણે સેટ થવા રાખી દઈશું. ફ્રીઝરમાં એ સેટ થઈ જાય પછી આપણે આ રીતનું મિલ્ક કમ્પાઉન્ડ આવે છે એ લઈશું. તો બસો ગ્રામ વજનમાં લેવાનો છે અને એને આપણે ચપ્પુની મદદથી નાના ટુકડામાં કટ કરી દઈશું. આ રીતના ચોકલેટના સ્લેબ તમને ઓનલાઈન પણ મળે છે. એમાં આપણે જે મિલ્ક કમ્પાઉન્ડ આવે છે ને એ લેવાનો છે. તમે ડાર્ક કમ્પાઉન્ડ લેશો તો ચોકબારનો કલર એકદમ ડાર્ક આવશે અને થોડો બીટર એટલે કે કડવો પણ હશે. તો હંમેશા ચોકબારનું ઉપરનું લેયર બનાવવા આપણે મિલ્ક કમ્પાઉન્ડનો ઉપયોગ કરીશું. નાના ટુકડામાં કટ કરી આપણે એક તપેલીમાં ગરમ પાણી લઈ એની પર આ ચોકલેટને મૂકવાની છે અને ડબલ બોઇલર મેથડથી આપણે એને મેલ્ટ કરવાની છે. તમારી પાસે માઇક્રોવેવ હોય તો તમે એને એક મિનિટમાં માઇક્રોવેવની અંદર મેલ્ટ કરી શકો, પણ બધા પાસે ના હોય તો મેં અત્યારે તમને ડબલ બોઇલર મેથડ બતાડી છે. તમે ગેસ પર તપેલી રાખીને એની જે વરાળ હોય એનાથી પણ એને મેલ્ટ કરી શકો, અથવા આ રીતે એકદમ ગરમ પાણીને રાખી અને પછી તમે ચોકલેટ મેલ્ટ કરશો હલાવતા રહીને તો સરસ રીતે મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો ચોકલેટ આપણી એકદમ સરસ રીતે અત્યારે મેલ્ટ થઈ ગઈ છે. હવે એને આપણે થોડી ઠંડી કરીશું, કારણ કે આપણે જે ice cream ના બેઝમાંથી ચોકબારનું જે વ્હાઇટ ice cream બેઝ તૈયાર કર્યો છે ને તો એ આપણે એની અંદર ડીપ કરવાનો છે. તો મિશ્રણ ઠંડુ થાય પછી એને આપણે ગ્લાસમાં ભરી લેવાનું અને જે ચોકબાર આપણો સેટ થઈ ગયો છે એને આપણે બહાર કાઢી એની ઉપરનું જે એલ્યુમિનિયમનું ફોઇલ છે એ કાઢી લઈશું અને હવે આપણી જે સ્ટીક છે ને એ ઇઝીલી એક સાથે બહાર આવી જાય એના માટે આપણે શું કરીશું કે આ રીતનું એક ડબ્બો લઈ એમાં પાણી લઈશું અને આ મોલ્ડને એમાં મૂકી રાખીશું લગભગ બે મિનિટ માટે. એટલે પાણી અડશે બહારની બાજુ એટલે ઇઝીલી તમે એને આખું જ સ્ટીકની સાથે બહાર કાઢી શકશો. તમે એમ જ જો કાઢવા જશો ને તો સ્ટીક એકલી બહાર આવી જશે અને બેઝ અંદર રહી જશે. તો આ રીતે પાણીમાં બે મિનિટ રાખવાનું એટલે ice cream તમારો આ રીતે એકદમ સરસ બહાર આવી જશે. બહાર આવી જાય પછી આપણે જે ચોકલેટ મેલ્ટ કરી હતી ને એ થોડી ઠંડી થઈ ગઈ છે, તો એને ગ્લાસમાં કાઢી છે મેં, જેથી આપણે ice cream ની ઉપર આસાનીથી કોટ કરી શકીએ, એટલે કે ચારેય બાજુ કવર કરી શકીએ. તો બસ એને ડીપ કરી લેવાનું અને ચોકલેટને એક્સ્ટ્રા બધી જ નીચે પડવા દેવાની. જો તમે આ ચોકલેટ એક્સ્ટ્રા નહીં પાડો ને તો ઉપરનું જે લેયર છે એકદમ જાડું થઈ જશે. બહાર જે ચોકબાર મળે છે એમાં બધી જ પ્રોસેસ મશીનથી થતી હોય, આપણે ઘરે બનાવીએ એટલે થોડો ફરક પડે, પણ ઘરે બનાવેલા ice cream ખાવાની મજા પણ કંઈક અલગ જ હોય છે. અને જ્યારે તમે ઘરમાં બધાને આપો બનાવીને કહો કે મેં ઘરે બનાવ્યો છે, ત્યારે જે ખુશી થાય ને એ તો જે બનાવે એને જ ખબર પડે. તો એકવાર તો તમારે રેસીપી જો ice cream બનાવવાના શોખીન હોય ને તો ચોક્કસથી ટ્રાય કરવી જોઈએ, એકદમ જ ઇઝી છે. બસ તમે ચોકલેટમાં ડીપ કરી થોડી વાર એને ફરાવશો ને તો એકદમ સરસ એ ice cream ઠંડો છે એટલે સેટ થઈ જશે. તો આપણો ચોકબાર અત્યારે તૈયાર થઈ ગયો છે. તો એકવાર તમે ચોકબારની આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને રેસીપી પસંદ આવી છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. લખેલી રેસીપી જોતી હોય તો વેબસાઇટની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ફરીથી મળીએ આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.